3, 2, 1.
Jamnagar મહાનગરપાલિકાના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા ભરતી બહાર પાડવામાં આવી છે. જામનગર મહાનગરપાલિકા ખાતે અધિક મદદનીશ ઇજનેર અને જુનિયર ક્લાર્ક કમ કોમ્પ્યુટર ઓપરેટરની ખાલી જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી માત્ર ઓનલાઈન અરજીઓ ઓજસ મારફતે મંગાવવામાં આવે છે. જામનગર મહાનગરપાલિકા ખાતે આ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે વેબસાઇટ ojas.gujarat.gov.in પર જાહેરાત પ્રસિદ્ધ કરી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. આ ભરતી બાબતની સંપૂર્ણ માહિતી જામનગર મહાનગરપાલિકાની ઓફિશિયલ વેબસાઇટ www.mcjamnagar.com website ઉપર ઉપલબ્ધ છે. જાહેરાત મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 1/7/2024 બપોરે 12 કલાકથી તારીખ 21/7/2024 રાતે 12 કલાક દરમિયાન ઓજસની અધિકૃત વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જામનગર મહાનગરપાલિકા કઈ જગ્યા માટે કેટલી જગ્યા બહાર પાડવામાં આવી છે તે પણ અહીંયા આપવામાં આવેલું છે, તે આપણે જોઈએ. અધિક મદદનીશ ઇજનેર સિવિલ માટે 70 જગ્યાઓ છે. અધિક મદદનીશ ઇજનેર મિકેનિકલ માટે બે જગ્યાઓ છે. અધિક મદદનીશ ઇજનેર ઇલેક્ટ્રિકલ માટે ત્રણ જગ્યા છે, જ્યારે junior clerk cum computer operator માટે 67 જગ્યા છે. એટલે ટોટલ 142 જગ્યા ઉપર જામનગર મહાનગરપાલિકા દ્વારા ભરતી કરવામાં આવી રહી છે. આ ભરતી અંગેની વિશેષ માહિતી મેળવવા માટે www.mcjamnagar.com website ઉપરથી મેળવી શકાય છે. આવી જ ઉપયોગી માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવી જ ઉપયોગી માહિતી આપને સૌથી પહેલાં મળતી રહે.